નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 ગુજરાતીના તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. પંચમહાલથી મહત્વપૂર્ણ સમાચાર. પંચમહાલથી નીટકાંડ મામલે સૌથી મોટા સમાચાર. નીટકાંડ મામલે પોલીસને મોટી સફળતા હાંસલ થઈ છે. News18 gujarati પાસે એક્સક્લુઝિવ માહિતી છે. પોલીસે બે મુખ્ય આરોપીઓને રાઉન્ડ અપ કર્યાની માહિતી સામે આવી રહી છે. તુષાર ભટ્ટ અને આરિફ વોરાને પોલીસે રાઉન્ડ અપ કર્યા હોવાની મળી માહિતી. ગણતરીના કલાકોમાં જ પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર મામલે હવે થઈ શકે છે મોટા ખુલાસા. સમગ્ર મામલે મોટા માથાઓના નામ પણ ખુલી શકે છે. ગત રોજ આરોપી પરશુરામ રોયની રિમાન્ડ દરમિયાન થયેલી પૂછપરછમાં પણ સ્ફોટક માહિતીઓ સામે આવી છે. તો સંવાદદાતા રાજેશ જોશી લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. રાજેશ, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેવી રીતે સ્ફોટક માહિતીઓ સામે આવી રહી છે આ સમગ્ર મામલે?
ચોક્કસ લુબના, જો વાત કરવામાં આવે જે નીટકાંડ હતો અને નીટકાંડમાં જે મુખ્ય સૂત્રધાર કહેવાતો હતો તુષાર ભટ્ટ, તે સાથે સાથે જે વચેટિયો હતો તેને પણ આરીફ વોરાને ઝડપી લેવામાં જે પોલીસની ટીમ છે તેને સફળતા મળી છે. News18ને જાણકારી મળી છે ત્યાં સુધી ગઈકાલે જે આરોપી પકડાયો હતો પરશુરામ રોય, તેની પાસેથી અગાઉ જે પરશુરામ રોયે પોતાનો બચાવ કર્યો હતો કે મારું કોઈ પણ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી. આ સમગ્ર બાબતોની પોલીસની જે આખરી પૂછપરછ હતી, આખરી પૂછપરછમાં તેણે કબૂલાત કરી લીધી છે. સાથે સાથે તેણે તુષાર ભટ્ટ સાથે જે 16 વિદ્યાર્થીઓની યાદી આપી હતી તેની યાદીનું લિસ્ટ પણ પોલીસને મળી ચૂક્યું છે. એ જે યાદી છે તેમાં કેટલાક પ્રાંતના પણ વિદ્યાર્થીઓ હોવાનું જાણવા મળી રહ્યું છે અને આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓની પરીક્ષા માટે ગોધરા અને થર્મલ જે બે પરીક્ષા કેન્દ્રો છે તે પસંદ કરવામાં આવ્યા હતા. જેથી પોલીસ દ્વારા જે મુખ્ય સૂત્રધાર છે તુષાર ભટ્ટ તેની ધરપકડ માટે ગતિવિધિઓ તેજ બનાવવામાં હતી અને આખરે પંચમહાલ પોલીસની જે ઇન્વેસ્ટિગેશન ટીમ છે તેને સફળતા મળી છે. નીટકાંડ મામલે નોંધાયેલી ફરિયાદમાં જે ત્રણ આરોપી હતા, ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં સફળતા મળી છે. થોડા કલાકોમાં જ પોલીસ આ બંને આરોપીઓની ધરપકડ બતાવે એવી શક્યતાઓ જોવા મળી રહી છે. લુબના, ચોક્કસ વાત કરી શકાય કે તુષાર ભટ્ટ છે તેની પાછળ કોનું પીઠબળ હતું અને જે આ નીટકાંડ છે તે જે ષડયંત્ર છે તેને ઓપરેશન પાર પાડવાનું હતું, જેના પર મોટા ખુલાસા થવાની હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. જી લુબના.
બિલકુલ રાજેશ, જે મુખ્ય આરોપી છે, જે બંને આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, તેમના વિશે વધુ શું માહિતી છે? કારણ કે હજુ જો પૂછપરછ કરવામાં આવશે તો બીજા પણ મોટા માથાઓના નામ ખુલવાની પણ માહિતી સામે આવી રહી છે કે અન્ય નામ પણ સામે આવી શકે છે.
ચોક્કસ લુબના, કહી શકાય કે આ જે પરીક્ષાનું જે મોટું કૌભાંડ છે માત્ર તુષાર ભટ્ટ જ પોતે એકલો કરી શકે એ શક્યતા નથી, કારણ કે જે છે જેના માટે આખું જે આયોજન હતું, ષડયંત્ર હતું, પરીક્ષાના પેપરમાં જે આન્સર કી હતી, આન્સર કીમાં ટીક કર્યા વગરના લાવીને મૂકી દેવા અને જેના માટે જે ગણતરીની મિનિટો હતી, ગણતરીની મિનિટોમાં આ જે આન્સર કી છે તેને ફિલઅપ કરવાની હતી. જેથી માત્ર એક જ વ્યક્તિનું આ કામ નથી. આ હાલ પોલીસ ફરિયાદમાં ત્રણ નામો છે, પણ આ જે આખી માહિતી છે તેની જે સમગ્ર પૂછપરછ દરમિયાન ઘટસ્ફોટ થઈ શકે છે અને તુષાર ભટ્ટ કેવા પ્રકારના ખુલાસા કરે છે, કોનું નામ આપે છે, એની સામે હાલ તો સૌની મીટ મંડાઈ છે. પરંતુ ચોક્કસ આ પ્રથમવાર કરવામાં આવ્યું હતું કે અગાઉ આ પ્રકારે નીટની જે કાંડ છે તે કરવામાં આવ્યું હતું, તેના પણ ખુલાસા થવાની ચોક્કસથી શક્યતાઓ જોવા મળી રહી છે.
બિલકુલ રાજેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો નીટકાંડ મામલે પોલીસને મોટી સફળતા તો હાંસલ થઈ છે, પરંતુ હજુ પણ મોટા માથાઓના નામ ખુલે તેવી પૂરેપૂરી સંભાવના. તો મતદાન બાદ અમરેલી ભાજપનો આંતરિક વિવાદ સપાટી આવ્યો છે. સાંસદ નારણ કાછડિયાના આક્ષેપ પર બોલ્યા ઉમેદવાર. ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ સાંસદને પત્ર લખ્યો છે. બોલતા નથી આવડતું તેવા કટાક્ષ સામે સુતરિયાનો જવાબ. આપને ભૂલાઈ ગયું હશે તેથી પત્રથી યાદ અપાવું છું. લાઠી તાલુકા મહામંત્રી બન્યો ત્યારે આપને thank you કહ્યું હતું. 2010માં લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે thank you કહ્યું હતું. 2021માં જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ thank you કહ્યું હતું. 2023માં જિલ્લા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ thank you કહ્યું હતું. તમે મારા માર્ગદર્શક તરીકે જેટલી વાર અભિનંદન આપ્યા એટલી વાર મેં તમને thank you કહ્યું છે. ટિકિટ ફાળવણી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે. આપ જે આક્ષેપ લગાવો છો આ પરથી સ્વાભાવિક રીતે સ્પષ્ટ સાબિત થાય છે કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું પણ અપમાન કરી રહ્યા છો. નારણ કાછડિયા, આપ સારી રીતે જાણો છો આપની ટિકિટ કપાવવાનું કારણ શું છે. આપ સત્યથી પરિચિત છો જ, જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડશો તેવી આશા. ફરી એકવાર અને આખરી વાર thank you. તો હવે સાંભળીએ કે આખરે સાંસદ નારણ કાછડિયાએ શું કહ્યું હતું.
પાર્ટીએ મને ટિકિટ આપી, હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને, કે તમે અમરેલીની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા.
તો ફોનલાઈન પર સંવાદદાતા રાજન જોડાયા છે વધુ માહિતી આપવા માટે. રાજન, જે પ્રકારથી જે આંતરિક વિવાદ છે અને હવે તે ચરમ સપાટી પર જોવા મળી રહ્યો છે, શું કહેશો આપ?
લુબના, આમ જોવા જઈએ તો લોકસભાની ચૂંટણી દરમિયાન જ આ પ્રકારનો વિવાદ ચાલુ હતો, પરંતુ એ આંતરિક વિવાદ અંદર જ ચાલુ હતો. હવે એ સપાટી પર આવ્યો છે ને છેલ્લા 4 દિવસથી જે ઘટનાક્રમ બની રહ્યો છે, સૌથી પહેલા દિલીપ સંઘાણીએ બોલવાની શરૂઆત કરી, ત્યાર પછી નારણ કાછડિયા ઘણું બધું બોલ્યા અને ખાસ કરીને જે એમણે ઉમેદવારની પસંદગી પર જે સવાલો ઉઠાવ્યા અને ઉમેદવારના શિક્ષણ પર જે સવાલો ઉઠાવ્યા તેનો જવાબ આજે ભરત સુતરિયાએ પત્ર દ્વારા આપ્યો છે. આ પત્ર તેમણે જ લખ્યો છે. મારે તેમની સાથે વાત પણ થઈ અને તેમણે કહ્યું કે કશું ખોટું લખ્યું નથી. નારણભાઈને મેં અનેકવાર thank you કહેલું છે, છતાં આમ છતાં પણ તેઓ ભૂલી ગયા છે. પરંતુ હવે સૌથી મહત્વની વાત એ છે કે ચૂંટણી પતી ગઈ છે અને સામસામા આક્ષેપબાજી થઈ રહી છે લુબના, એટલે આ ક્યાં જઈને અટકે તે હજુ કહેવું મુશ્કેલ છે. હું આપને જણાવું કે આજે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનો જન્મદિવસ છે અને આજે સાંજે એક બહુ મોટું ફંક્શન છે. રાજકીય નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે, પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા સહિતના. અને સાંજે આ જ વાતનો જવાબ આપવામાં આવે છે કે કેમ તે પણ જોવું રહેશે, કારણ કે નારાયણ કાછડિયા પણ આ ફંક્શનમાં હાજર હશે. અત્યારે પણ એક નાનું એવું ફંક્શન ચાલી રહ્યું છે. હવે ભરત સુતરિયાએ જે આક્ષેપો કર્યા છે, ખાસ કરીને જે લેટરમાં ઉલ્લેખ કર્યો છે કે આપની ટિકિટ શા માટે કપાઈ, તો લોકોને પણ હવે ઉત્સુકતા છે કે નારાયણ કાછડિયાની ટિકિટ શા માટે કપાઈ, ભરત સુતરિયા આ બાબતે લખી અને શું કહેવા માંગે છે. એટલે હજુ લાગી રહ્યું છે કે આ વિવાદ અહીંથી થમવાનો નથી અને આગળ ઘણું બધું થઈ શકે તેવું પણ લાગી રહ્યું છે લુબના.
બિલકુલ, કાછડિયાએ એ પણ કહ્યું છે કે ઉમેદવારને બોલતા નથી આવડતું. રાજન, આ જે વાતો થઈ રહી છે અને હવે વાતો બહાર પણ આવી રહી છે, એને આપ કઈ રીતે જુઓ છો?
બિલકુલ લુબના, કારણ કે લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન જે સમગ્ર ઘટનાક્રમ બન્યો, એકાદ બે વખત જે ભરત સુતરિયાની સ્લીપ ઓફ ટંગ કહી શકાય તે પ્રકારની ભૂલો પડી અને ટીવીમાં કે મીડિયામાં ઇન્ટરવ્યુ આપતા વખતે તેઓ બોલતા ચૂક્યા, તેના કારણે આ સમગ્ર પ્રકરણ ઊભું થયું. નારાયણ કાછડિયાને બોલવાનો મોકો મળ્યો અને તેમણે જાહેરમાં જ બોલ્યા, ત્યારબાદ આ વિવાદ વધુ વકર્યો. પરંતુ હવે ભરત સુતરિયા ચૂંટણી પૂરી થઈ ગઈ છે ત્યારબાદ મેદાનમાં આવ્યા છે અને મને લાગે છે કે સૌથી પહેલી વખત તેઓ આ પ્રકારે સાંસદ કાછડિયા વિરુદ્ધ બોલ્યા હોય. અને લેટરમાં પણ જુઓ કે ફરી એકવાર અને આખરી વાર thank you, કારણ કે આખરી વાર thank you કહેવાનો મતલબ પણ શું છે તે પણ સમજવો પડશે. નારાયણ કાછડિયા આ બાબતનો શું જવાબ આપે છે તે પણ ખૂબ મહત્વનું સાબિત થશે. અને જેમ મેં અગાઉ કહ્યું એમ, હજુ તો ઇફકો અને જયેશ રાદડિયાવાળો વિવાદ સમ્યો નથી. દિલીપ સંઘાણીનું આજે બહુ મોટું સન્માન છે, લગભગ 100 જેટલી સહકારી સંસ્થાઓ છે એ તેમનું સન્માન કરવાના છે અને તે વખતે દિલીપ સંઘાણી શું પ્રત્યુત્તર આપે છે. ગઈકાલે રાજકોટથી પણ જે સહકારી નેતાએ એક સવાલો ઉઠાવ્યા છે કે મેન્ડેટની વિરુદ્ધ જનારા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ. એટલે આ ખૂબ મોટા રાજકીય વમળ સર્જાવાની શરૂઆત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે લુબના.
જી બિલકુલ રાજન, આભાર સમગ્ર માહિતી બદલ. તો વાયરલ ઓડિયો ક્લિપ અંગે પીટી જાડેજાનો ખુલાસો. વિડીયો શેર કરીને પીટી જાડેજાએ સ્પષ્ટતા કરી છે, કહ્યું છે કે મેં સંકલન સમિતિમાંથી રાજીનામું આપ્યું નથી, રાજીનામું આપ્યું નથી, આપવાનું પણ નથી. સોશિયલ મીડિયામાં હજારો યુવકો મારા સમર્થનમાં આવ્યા છે. સમિતિ મારા સમર્થનમાં ન આવતા મેં નારાજગી બતાવી હતી. સમિતિ કાયમ રહેશે અને વધુ મજબૂત થશે. મેં ઓડિયો 14 લોકોની કમિટીના ગ્રુપમાં મૂક્યો હતો, તો એ 14 લોકોમાંથી કોણ ફૂટ્યું હું સાયબર ક્રાઇમમાં આ અંગે ફરિયાદ કરીશ. ગદ્દાર કોણ છે? એક જ વ્યક્તિ જેને ખુલ્લો પાડીશું. અન્ય સભ્યોનું કહેવું છે કે એક જ છે તો તેને ખુલ્લો પાડવામાં આવે. આજે અથવા કાલે સમિતિ સાથે ચર્ચા કરીશ.
રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી. એ નારાજગી મેં વ્યક્ત કરી છે. હું રાજીનામું આપવાનો નથી, રાજીનામું આપીશ નહીં. આ સંકલન સમિતિ છે, કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે. પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ 14 જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ 14 કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી જ નહીં, પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે. એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ.
તો પદ્મિનીબા વાળા લાઈવ જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરીશું. આજે સમગ્ર વિવાદ સામે આવી રહ્યો છે. પદ્મિનીબા, સ્વાગત છે આપનું news18 gujarati પર. અને અત્યારે જે સમગ્ર વિવાદ સામે આવી રહ્યો છે, જે ઓડિયો ક્લિપને લઈને પણ જે વાતો થઈ રહી છે, સૌથી પહેલા પદ્મિનીબા, આપની શું પ્રતિક્રિયા છે?
જી, જે પણ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે તો ક્યાંક ને ક્યાંક પીટી મામા સાહેબ એવું કહી રહ્યા છે કે ભાઈ કંઈક સંકલન સમિતિ દ્વારા જ થઈ રહી છે.
જી
તો આ લોકો અંદરો અંદર ગદ્દારી કરે છે, તો શું સમજવાનું શું છે એમ કે શું કરી રહ્યા છે આ લોકો?
જી પદ્મિનીબા, એક મહત્વની વાત એમણે એ કહી છે કે એક વ્યક્તિ ગદ્દાર છે. એ વ્યક્તિ કોણ છે જેના પર તેઓ નિશાન સાધી રહ્યા છે? કોણ હોઈ શકે?
હવે એ તો ભાઈ પીટી મામાને જ ખબર હશે, કેમ કે હું તો સંકલન સમિતિથી બહુ દૂર રહી છું, કેમ કે મને એ લોકોનું માર્ગદર્શન સેજે પણ ગમ્યું નહોતું, એટલે હું મારી રીતે મેં મારું સ્ટેન્ડ એક લઈ લીધું હતું. તો પીટી મામાને તો ખ્યાલ જ હોવો જોઈએ કે એક વ્યક્તિ કોણ છે અને પેલા 4-5 જણાના નામ લયા છે. તો હું તો એક કહીશ કે ભાઈ બેનો દીકરીઓને દૂર રાખો, બેનો દીકરીઓને આમાં વચમાં ન લ્યો ક્યાંય ને ક્યાંય. જે પણ છે એ આપણી અસ્મિતાની લડાઈ જો આપણે બીજે આપતા હોય તો આપણી બેનો દીકરીઓને દૂર રાખવા જોઈએ આમાંથી. જી
બિલકુલ. પદ્મિનીબા, પહેલા આપે પણ 5 લોકોના નામ કહ્યા હતા, 5 લોકોના નામ લીધા હતા અને હવે પીટી જાડેજા દ્વારા પણ નામ લેવામાં આવી રહ્યા છે. 5 લોકોના સાથે સાથે 14 લોકોના પણ નામ લેવામાં આવી રહ્યા છે. કોણ છે એ વ્યક્તિઓ કે જેઓ ગદ્દાર છે, જેના કારણે આ સમગ્ર વિવાદ થઈ રહ્યો છે? પદ્મિનીબા.
જી, 5 લોકોના નામમાં મારે બહેનો દીકરીઓનું નામ નહોતું લેવું, પણ ક્યાંક ને ક્યાંક બહેનો દ્વારા પણ મારો વિરોધ ખબર નહીં શું કામ કરવામાં આવી રહ્યો હતો. અને ક્યાંક ને ક્યાંક તો કંઈક કાળું છે જ, દાળમાં કાળું છે જ, બરાબર છે. એ આજ નહીં તો કાલ સામું આવશે કે ચૂંટણીને અને જે સ્વાભિમાનની લડાઈને કોઈ લેવા દેવા નતા, તો એમાં શું કામ કોંગ્રેસ પક્ષ લઈ આવ્યા? અને બીજું પણ ઘણું હશે, પણ અંદરો અંદર સંકેલી લે. અને મારો તો એક એ જ છે કે જે પણ ગદ્દાર હોય એને સમાજમાંથી બહાર નીકાળવા જોઈએ. જી.
બિલકુલ પદ્મિનીબા, આપ પણ એ વાત તો કરી જ રહ્યા છો કે દાળમાં કાળું તો છે જ અને એ સૌ કોઈને દેખાઈ પણ રહ્યું છે. એ દાળમાં કાળું શું છે કે જેના કારણે આ સમગ્ર વિવાદ થઈ રહ્યો છે?
હવે એ તો એ લોકોને જ ખ્યાલ હશે, અને હું પણ અમુક વસ્તુ ન બોલી શકું જ્યાં સુધી મારી પાસે પ્રૂફ હોય છતાં હું ન બોલી શકું. ક્યાંક ને ક્યાંક અમારો સમાજ છે અને સમાજની એકતા, આપણો સમાજ એક અત્યારે એક કેટલો થયો છે, તો સમાજ એક થયો એ જ બહુ મોટી વાત છે.
બિલકુલ
પરિણામ શું આવ્યું શું નથી આવ્યું એ પણ સમાજે જોયું છે.
બિલકુલ બિલકુલ પદ્મિનીબા, આપ એક ખૂબ જ જવાબદાર વ્યક્તિ છો અને જે સમાજ છે તમને પણ જુએ છે.
જી.
એક જવાબદાર વ્યક્તિ તરીકે તમે જો સ્પષ્ટતા નહીં કરો તો આ જે સમાજ છે તે ગેરમાર્ગે ક્યાં સુધી દોરાશે તે પણ એક મોટો સવાલ બને છે. આપની સ્પષ્ટતા એટલા માટે પણ જરૂરી બની જાય છે.
જી, પહેલી વસ્તુ તો સમાજમાં આજે બધા એજ્યુકેશન વાળા અથવા તો હોય જ છે, તો આજે સમાજે જે ગેરમાર્ગે દોરાઈ ગયો એ સમાજની પણ ભૂલ છે. ક્યાંક ને ક્યાંક કેમ નથી સમાજમાં કોઈએ લીધું કે ભાઈ કોંગ્રેસને મત આપી અને આપ એવી લડત જે બીજેપીમાં જે આખો બીજેપી પક્ષ લઈ આવ્યા એ જ મને તો કંઈ સમજાણું નહીં. તો ભણેલ ગણેલ હોવા છતાં કોંગ્રેસને વોટ આપવો એનું ફાયદો શું? કોને ફાયદો? ક્ષત્રિય સમાજને ફાયદો છે? કોને ફાયદો છે? આખું હિન્દુત્વને આ લોકોએ ગદ્દારી કરી કહેવાય. જે 4-5 તત્વોએ જે આ માર્ગદર્શન ઊભું કર્યું ને કે ભાઈ આપણે કોંગ્રેસ પક્ષ લઈએ, તો આ તો હિન્દુત્વના અને વિરોધી કહેવાય કે ક્યાંક ને ક્યાંક હિન્દુત્વ આખું ડખો ઓલું થઈ ગયું કે મોદીજીના જે કામ છે એ ન ભૂલવા જોઈએ અને બીજેપી પાર્ટીના વિરોધી શું કામ, તો એ પણ એ લોકોને સાબિત કરવું જોઈએ. જી.
પદ્મિનીબા, આપ ખૂબ જ એક જવાબદાર વ્યક્તિ છો અને આપનાથી લોકો એવી આશા રાખે કે ગોળ ગોળ જવાબ ન મળે પરંતુ સ્પષ્ટ જવાબ મળે, કારણ કે જો સ્પષ્ટ જવાબ નહીં મળે તો અનેક લોકો છે કે જે તકનો લાભ લેશે અને આપનો જે સમાજ છે જેના માટે આપ આગળ આવ્યા હતા તેને ગેરમાર્ગે દોરવામાં આવશે, જે અત્યારે દોરવામાં આવી પણ રહ્યું છે. પદ્મિનીબા.
જી, હું ચોક્કસ મારી રીતે ટ્રાય કરીશ. હું ફોન પણ કરીશ કે ભાઈ શું છે આ લોકોનું બધું, અને જાણવાની કોશિશ કરીશ. અને ક્યાંક ને ક્યાંક અંદર ને અંદર જે પતી જતું હશે, ક્યાંક ને ક્યાંક અમારો સમાજ છે તો એવી ટ્રાય કરશું. પણ જે પણ ખોટા વ્યક્તિઓ હશે એ લોકોને તો બહાર જ કરવા જોઈએ ક્યાંક ને ક્યાંક. પણ મને જોવા જઈએ ને તો એ લોકો અંદરો અંદર, હવે મને કાંઈ ખબર નથી પડતી કે મારે પણ શું કરવું જોઈએ, કેમ કે આવા વ્યક્તિઓથી તો હું ખૂબ દૂર રહેવા માંગુ છું. જી
બિલકુલ પદ્મિનીબા, અત્યારે આપ કહી રહ્યા છો કે આવા વ્યક્તિઓથી પોતે આપ દૂર રહેવા માંગો છો અને પહેલા આપે અંદર અંદર પ્રયાસ તો કર્યા જ હશે અને જ્યારે પ્રયાસ નિષ્ફળ થયા ત્યારે તમારે મીડિયા સમક્ષ આવવું પડ્યું, તેને લઈને શું કહેશો? કઈ રીતે પોતાનું સ્ટેન્ડ મૂકશો અને સ્ટેન્ડ મૂકશો તો તેનો ફાયદો થશે એવું લાગે છે?
જી. ના, સ્ટેન્ડ તો મારે કોઈ જાતનું આમાં લેવાનું નથી, કેમ કે આખો બીજા સમાજ પણ હસી રહ્યા છે જે આ બધું જોઈ રહ્યા છે. તો હવે આમાં તો શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ એ સમાજને જ વિચારવાનું છે. સમાજ જ આનો નિર્ણય લઈ શકશે કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. અને સંકલન સમિતિ આ કોઈ પણ આંદોલનમાં ચાલી શકે એમ જ નથી. જે 5 તત્વો જે આ ખોટું ગેરમાર્ગ દોરાવ્યો સમાજને અને આ માર્ગદર્શન આ લોકોનું ખોટું પડ્યું, તો આ લોકોએ હવે સમાજ ઉપર મૂકી દેવું જોઈએ. અને હું પણ સમાજ ઉપર જ મૂકું છું કે સમાજે વિચારવાનું છે કે શું કરવું જોઈએ. જી
પદ્મિનીબા, અત્યારે સમાજ જે છે તે હાંસીનું પાત્ર બની ગયો છે અને શું આપ તેને આમ જ જોતા રહેશો કે હાંસીનું પાત્ર બનતો રહે? કારણ કે તમારે આગળ તો આવવું જ પડશે.
જી, ચોક્કસપણે મેં કીધું કે હું ભાઈ ટ્રાય કરું છું મારી, કેમ કે ક્યાંક ને ક્યાંક મારી ઉપર પણ આ અમુક તત્વો દ્વારા જે સાચી લડાઈ લડી રહ્યા હતા અમે બેનો દીકરીઓ, અને બધાયથી દૂર રાખ્યા અને એટલું બધું અપમાન કરવામાં આવ્યું, એ હું આમાં નહીં કહી શકું કે તો જ અમે દૂર થઈ ગયા હોય. એટલે સંકલન સમિતિના 4-5 તત્વો છે એ લોકોને સબક તો મળવું જ જોઈએ કે જે બેનો દીકરીઓ અસ્મિતાની લડાઈ લડે છે અને તમે લોકો એનું જ અપમાન કરી રહ્યા છો, તો તમે લોકો ગરાસિયા છો કે શું છો? કેમ કે એ લોકોનું વર્તન એટલું બધું ખરાબ હોય છે જ્યાં મિટિંગ થાય છે ત્યારે, એ હું આમાં નહીં કહી શકું. જી
બિલકુલ પદ્મિનીબા, અત્યારે જે ચૂંટણી થઈ, મતદાન થયું, આપને શું લાગે છે કે આ ક્ષત્રિય આંદોલન જે થયું તેની અસર આ ચૂંટણીના પરિણામ પર જોવા મળશે ખરી?
જી, મને તો નથી લાગતું, કેમ કે આપણો સમાજ કદાચ ગેરમાર્ગે દોરાઈ ગયો છે. બીજા અન્ય સમાજ તો વિચારે જ છે ને કે બીજેપી પાર્ટી આજે શું કર્યું છે, હિન્દુત્વ માટે શું કર્યું છે, આજે બેનો દીકરીઓ માટે શું કર્યું છે. તો ક્યાંક ને ક્યાંક મને તો નથી લાગતું કે આનું રિઝલ્ટ સારું આવે અને એક ચૂંટણી પૂરતું કદાચ આવે. અને હું તો સમાજને પણ એક મેસેજ મોકલવા માંગીશ કે 5 જણા કે એમ આખા સમાજને એક વિચારવું જોઈએ. આવા 5 જણા આવા આગેવાનો જે આખા સમાજને 20 વર્ષ પાછો લઈ ગયા અને બાળકોનું ભવિષ્ય ખરાબ કરી નાખ્યું છે જોવા જઈએ તો.
બિલકુલ
એટલે સમાજે વિચારી અને સ્ટેન્ડ લેવું જોઈએ, સમાજને વિચારવાનું છે. જી
બિલકુલ પદ્મિનીબા, આપ એમ કહેવા માંગો છો કે આ જે પરિણામ જે આવશે અથવા તેની અસર જે નથી થઈ તેની પાછળનું કારણ સંકલન સમિતિ છે એવું આપ કહેવા માંગો છો?
જી, આ ચોક્કસપણે જે પણ આંદોલન હતું એનું પરિણામ નથી, એમાં સંકલન સમિતિ જ છે જે કોઈ ડિસિઝન જ ન લઈ શક્યા, સારું માર્ગદર્શન પણ ન આપી શક્યા અને બસ મીટિંગ, not, pen અને મીડિયા, એ લોકો એ જ કર્યું, બીજું કંઈ કર્યું જ નથી.
બિલકુલ.
જી
એટલે સંકલન સમિતિનું જે સ્ટેન્ડ છે તે ક્લિયર નથી.
જી ના, સહેજે ક્લિયર નથી. આટલા એજ્યુકેટેડ વ્યક્તિઓ હોવા છતાં જો તમે સમાજને ગેરમાર્ગે દોરી રહી ગયા, એટલો ખ્યાલ ના આવ્યો કે આપણા સમાજ માટે નહીં પણ આપણા હિન્દુત્વ માટે શું સારું છે એ પણ એ લોકોએ ન વિચાર્યું અને આખા સમાજને ગેરમાર્ગે દોરી દીધો છે, તો આ લોકોને આપણે શું કહેવું જોઈએ? મને પણ એ વિચાર આવે છે.
બિલકુલ પદ્મિનીબા, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે પ્રકારથી પદ્મિનીબાનું જે નિવેદન સામે આવ્યું છે, આજે સમગ્ર વિવાદ સામે આવ્યો છે, તેને લઈને સંકલન સમિતિમાં કેટલાક વ્યક્તિઓ એવા છે જેના કારણે આ સમગ્ર વિવાદ છે તે સર્જાઈ રહ્યો છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news18 gujarati.